DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે મતદાન કર્યું હતું. અનગઢ ખાતે ચામુંડા નગરમાં આવેલી સિંહાકોઈ સ્કૂલમાં કનુભાઈ ગોહિલે બંને પુત્રો સાથે મતદાન કર્યું હતું. ત્યારે 136 વાઘોડિયા વિધાનસભા ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધે સીધો જંગ જોવા મળી રહ્યો છે.
ઓકે.
એકવાર જતું રહ્યું. ચલો ચલો, એકવાર જતું રહ્યું.
હા,
અમારે તો ખબર જ છે કે અંદર જવાય.
ઊભા રહેજો, ઊભા રહેજો, 2 મિનિટ.
અરે કાકા, આપા જજો.
ઊભા રહેજો, એક મિનિટ ઊભા રહો, એક મિનિટ ઊભા રહેજો. કરો.
બંનેમાં એક એક આપો.
હા, ઓકે.
આવી જજો.
મારું કાકા જોડે વિડીયો લેજો, આરોગ્ય પત્ર ચાલુ.
હા.
એક મિનિટ.
હું કનુભાઈ ગોહિલ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું વાઘોડિયા વિધાનસભામાં. મેં મારું મતદાન અત્યારે સવારે 7:30 વાગે ચામુંડાનગર સિયાકોઈ પ્રાથમિક શાળામાં કરી દીધું છે. હું વાઘોડિયા વિધાનસભાના સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે આપ ગરમી પહેલાં આપ આપનું મતદાન કરી અને વેળાસર મતદાન કરે એવી આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.